Hello guys, good morning, welcome back to my channel. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope તમે મજામાં જશો. અમે પણ એકદમ જ મજામાં છીએ. તો મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરે છે સ્ટાર્ટ ને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે લોકો ક્યાં જઈએ છીએ એ તમે વિડીયોમાં બના રહેજો, વિડીયોમાં જોવા મળશે. ચલો ત્યાં સુધી let's go. તો કેવા મસ્ત તૈયાર થઈ ગયા છે, યુએસ પોલોનું ટી શર્ટ પહેરીને બહુ મસ્ત લાગે છે, રેડ કલર હો. હમ ચલો ગાઈસ, મળીએ કન્ટિન્યુ વ્લોગ. કેમ છો અંકલ? જય શ્રી કૃષ્ણ. ચલો, હેલી કે પાપા આ ગયે હે બહાર. ફાઇનલી અમે અમારા બીજા ફ્લેટ પર આવી ગયા છે બેવરલી હિલ્સમાં. ચલો, આજે આપણો આ વાળો જ ગેટ ઓપન છે, અંદર જઈએ. જુઓ, મારે માસીઓ બેઠા જ છે, શીતલ ભાભી ઊભા છે. હવે મારા પાડોશી જ ઊભા છે. જુઓ ભાભી. કેમ છો માસી? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મજામાં? બસ શાંતિ શાંતિ. બા જય શ્રી કૃષ્ણ. એક આવી આવી ગઈ સ્કૂલથી. ચલો ચલો ઉપર જઈએ. જો અમારા ભાભી તો કેટલું બધું લટકાડ્યું છે અને ફોન તો ચાલુ જ હોય એમને.
સ્કૂલ જઈને આવ્યો.
સ્કૂલ જઈને તમે જોડે જોડે સ્કૂલ જઈને આયા?
હા, સ્કૂલ જઈને.
હા, ચલો હવે લિફ્ટમાં જઈશું.
એન પપ્પાને કીધું એટલે કે કાળી ના થાય બાબા એવું એના કરતા કે મારા માટે એક બીજો લઈ લે તું બ્લુ કલર જેવો, તો શું ઘેર મૂકી દે તો ચાલે.
હેલી બેન, હાર હાર લઈ લે લઈ લેશું, ચિંતા ના કરો. બધું જ બ્લુ કલર લઈશું, ગ્રીન કલર લઈશું, યલો લઈશું. શું કરો તમે આ?
Welcome max expo and
આ જો green T shirt વાળો ચશ્મિસ ક્યુટ લાગે કે આવ્યો.
Nachiketa team એટલે
અંદર એન્ટ્રી. કેમ છો હરેશ કુમાર? રાજ મજામાં? જો ટીવી ચાલુ છે. મારી હિનાબેન ને તો હજુ કામ ચાલે, અમે તો કામ મૂકીને આવતા રહ્યા હોય ને, પોતું કરવા નહીં રહ્યા. હા હેડો હવે તો પછી. જો મારા સિસ્ટર પોતું મારી રહ્યા છે અને આપણે આવી ગયા અમારા ફ્લેટ ઉપર બેવરલી હિલ્સમાં. હા, ગુડ્ડી ગઈ છે. હમ અને જો આપણે ફાઇનલી કૃષ્ણની માળા પહેરી લીધી છે. હો જો હેલિન પપ્પા આવી ગયા. કેમ છો? Good morning.
morning morning good morning morning morning.
મૂક્યું હે.
સબ સખિયન મેં શ્યામા, જો બધે મિરલ મિરલ મિરલ, ઉપર પણ કાચ, નીચે કબટ, બધા કાચના. અને હિનાબેન તો એટલું ચોખ્ખું રાખે ને તે ઘસ ઘસ. અને અહીંયાથી કપડાં બપડા સુકાય છે. છે વસંત પંચમી, મા સરસ્વતી માનો જન્મદિવસ અને મા ઉમિયાનો, મા ચેહરનો, બધા માતાજીઓનો આજે જન્મદિવસ છે, એટલે મૂળ સ્થાપના દિવસ. તો અમે લોકો ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. કેમ છો તમે? સેવા કરવા ગયા હતા એમને?
સેવા આપીને આયા. સવાર વહેલા
મસ્ત મસ્ત ડ્રેસ પહેર્યા છે તમે,
મેચિંગ કર્યું છે.
ફૂલ મેચિંગ. ચલો ઈનાબેન,
છે ખબર છે, અમને વિડીયોમાં લેજો.
શું કે છે? હા, એમને બહુ શોખ છે લેવાના, એમાં શું, જેને ગમે એમને બધાને લેવાના. હમ ચલો હવે અમે ઉમિયામાના મંદિર જઈ રહ્યા છે જમવા માટે. ત્યાં અમારે જમવાનું છે, તો અમે લોકો ત્યાં જઈએ છીએ. ત્યાં બતાવીએ તમને, માતાજીના દર્શન પણ કરાવીએ. ચિલોડા, અહીંયા મારા મમ્મીને એમનું ઘર છે, ફ્લેટ, અને અહીંયા કિંજલ દવે રહે છે. આ કિંજલ દવેના ઘર છે અને બહુ મસ્ત એરિયા છે, સારો છે, મજા આવે અહીંયા રહેવાની. શું કેવું હિનાબેન?
અહીંયા પેલા સમૂહ લગ્ન થવાના છે સર્વ જ્ઞાતિના.
કયા?
એક અહીંયા બેન છે ને કરાવે છે, એમનું નામ બીજા મહિનામાં થવાના છે.
ક્યારે થવાના? ક્યારે થવાના?
તમે લોકો આવજો.
એવું છે, પાક્કું. જો માસી ભાણી જાય છે આગળ વાતો કરતા કરતા.
હા,
બબલુ ક્યારે આવશે તો?
બબલું આવશે ત્રણ વાગે.
એવું છે, તો વિમાન જાય.
નજર નથી
ના, આવી ગયું. જગત જનની માં ઉમિયા. ચલો હેલી બેન, આગળ વધો.
તે બધું દૂર.
આજે બહુ પબ્લિક છે માતાજીનો પ્રસાદ લેવા માટે.
દર વખત હોય છે મસ્ત,
દર વખતે આટલી પબ્લિક હોય એવું છે?
આટલી જ પબ્લિક હોય છે પ્રસાદ લેવા. રાત્રે બી આટલી જ હોય છે, બે ટાઈમ હોય છે.
હા હા, સરસ. કેટલા બહેનો સેવા આપે છે જો, એક જેવા ડ્રેસો પહેરીને બેવરલી વાળા કેવા બેઠા છે. વિડીયો લઈ આવીએ એમનો થોડો. કેમ છો?
તમે કેમ જોઈ ગયા આ બાજુ?
તો અમાર બેવરલી પરિવાર મેં કીધું બેઠો છે, જો મસ્ત લાગે બધાના ડ્રેસ. ચલો જમી આવીએ. તમે સેવા આપવા આવ્યા હતા? સરસ સરસ. ચલો હવે અમે આગળ વધીએ, પ્રસાદી લઈ આવીએ. ના, માર જોડે નહીં, લાઈન. કેમ છો અંકલ? જય ઉમિયા.
જય ઉમિયા.
મને લાગ્યું કે ખબર નહીં કે હરીશ ને એમની જોડે હશે.
પૂરી લઈ લેજે ગુડિયા, સારી આવી ના મજા આવે. બે હાથ ના હાથ આપી દઉં. હા, વાંધો નહીં, આપી દો.
ચલો આપી દઉં. મગ પૂરી મરચા. ચલો જમવા માટે બેસી જઈએ. મગ પૂરી એન્ડ ડુંગળી મરચા. Okay okay. સો બધા જમી રહ્યા છે. ઓહ વાહ, સરસ, મસ્ત યુનિફોર્મ છે.
શેના માટે મંદિર જવાનું? મંજુલાબેન કેમ જવાનું મંદિર?
કેમ છો? જય શ્રી કૃષ્ણ. પારુલ માસી સેવા આપવા આયા તમે? સરસ, મસ્ત કામ કર્યું.
જો તો.
ચલો ઉમિયા માની પ્રસાદી લેવા માટે. બોલો ઉમિયા માત કી જય. અને મગને પૂરી છે. સાંજે છે જમવાનું? લાડુ ને એવું બધું રાત્રે રાત્રે જમવાનું છે.
કેવું છે?
મસ્ત છે. તો આવું બહુ ભાવે.
હમ.
છો હાથ ધોવા માટે શીતલ ભાભી, સોનલ ભાભી મસ્ત સગવડ કરી છે. નહીં, સગવડ સારી કરી છે હો. હે નહીં ને? ચલો, મજા આવી ગઈ જમવાની.
ચાલો ઘેર જઈને પાણી પીશું.
બહુ બધી પબ્લિક છે. હા ચલો, પાણી ઘરે જઈને પીશું. અહીંયા છે પણ મજા નહીં આવે, બહુ બધી પબ્લિક છે એટલે. હેડો ચાલતા જતા રહીએ.
ચલો ચલો.
ઓકે ચલો, આમથી કઈથી એન્ટ્રી?
ઉમિયામાં દર્શન નહીં કરવા?
હા ઓ માસી, મજામાં?
હા, મજામાં.
જો આ બધા બહેનો સેવા આપી રહ્યા છે. રાતની તૈયારી ચાલુ, રાતની તૈયારી ચાલુ.
હા, રાતની તૈયારી ચાલુ.
મોટા મોટા હો, નેના નહીં. પારું રાતની તૈયારી ચાલુ કરી દીધી. સરસ સરસ. બેવરલી અમારું ગ્રુપ. જો બધા સ્વયંસેવકો મસ્ત કામ કરી રહ્યા છે. હા હા, અમારો બેવરલી પરિવાર, એ અમારો બેવરલી પરિવાર સેવા આપી રહ્યો છે મસ્ત. ચલો જઈએ હવે. બધાને જય ઉમિયા. મસ્ત સેવા આપી રહ્યા છે દાદા, જય ઉમિયા. ચલો હવે આપણે મંદિર તરફ જઈએ, માતાજીના દર્શન કરી લઈએ.
મંદિર નહીં ને
હવે અમે મંદિર જઈએ દર્શન કરવા માતાજીના.
ઓય બોલો.
મજા આવે શું ગુડિયા? અમાર ગુડ્ડી ને શરમ બહુ આવે એટલે.
ચાલે તો પેલે લેવા ગઈ હતી ને, ના જાય, ડાગો પડી ગયો.
શું ન પડે એની?
એ ઓલી ઊભી રહી હતી ને આમ વિડીયો લેવા લાકડાનો,
હા હા.
એ જ બદલી દીધો આપણે હેડ.
ઈશ્વર મહાદેવ, હર હર મહાદેવ. ચલો દર્શન. મહાદેવ સોમેશ્વર મહાદેવ, ચિલોડા ગામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. જો મહાદેવજીના મસ્ત દર્શન થઈ ગયા. બધા જ જ્યોતિર્લિંગો છે અહીંયા, રામેશ્વર ને નાગેશ્વર, કાશી વિશ્વનાથ.
હા, ડીપી.
સોની તમારે જવું પડે ને, આખું બેવરલી હતું ને તમે બે જ સેવામાં નતા યાર.
સારું કરે ઉમિયામાં. ના ના, બેવલી હતું નહીં, પાંચ જણા બેવલી માં
ના, અમે તો ખાસા બધા વિડીયોમાં આયા, હું બતાવું ને.
નહીં ગયા અમે સેવા કરવા હો, ઘરે સેવા પૂજા કરી એટલે નથી ગયા.
એવું બરાબર, ચાલે ચાલે.
ખાસા જણા આયા છીએ સેવામાં.
તમે
દર સાલ આવે છે બધા. દર સાલ આવે નથી ને એવું નથી.
ચલો ચલો, બાય.
તમારું વિડીયો મસ્ત આવશે. બાય.
જો મસ્ત સર્કલ છે સોમેશ્વર મહાદેવનું, અહીંયા મંદિર છે એટલે ડમરું વાળું.
હા, પાણી ચાલો.
હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ અમે લોકો દર્શન માટે. ઉમિયામાનો પ્રાગટ્ય દિવસનો જમણવાર હતો અહીંયા, તો અમે લોકો જમી માતાજીના પ્રસાદ લઈ લીધો છે અને અમે પાછા હવે જવાના છીએ ક્યાંક નવી જગ્યાએ. તો પાછા કન્ટિન્યુ વ્લોગ કર લો, મજા આવશે. અને વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી. જનની માં ઉમિયા દિવસ, પ્રાગટ્ય દિવસ. હા હા, એ જ ને. હા, સાચી વાત છે. જય ઉમિયા. મસ્ત માતાજીના દર્શન કરી લઈએ. બોલો શ્રી ઉમિયા માત કી જય. હેલી બેન, દર્શન કર દો મસ્ત માતાજીના. વેરા અને માતાજીનો આજે નવચંડી યજ્ઞ કર્યો છે મા ઉમિયાનો, અને સરસ રંગોળી પણ બનાવી છે. હમ હા, બધા જે ભાવિક ભક્તો જે યજ્ઞમાં બેઠા હતા એ લોકોને જમવા માટે ગયા છે. ચલો, તને કરું ચાલો ગુડિયા, કર દે નાનો કંકુનો.
વાણિયા જેવી નહીં લાગતી?
હા હા, એવી જ લાગે છે. કર દે, ચાલ.
કંકુ પલાળેલું નથી.
કોરું છે.
પલકબેન કરે છે.
ચલો,
બરાબર થઈ ગયું. ચલો તો હવે.
દિવાલે કેટલું મસ્ત પેન્ટિંગ કરેલું છે.
સારું છે.
નહીં, તને આવડતું છે ને ગુડ્ડી આવું પેન્ટિંગ?
મેં કાલે જ કૂતરું દોર્યું હે.
ડોગ દોર્યો,
ઓહો, ડોગ દોર્યું એમ કાલે? તો બતાવાય ને મને યાર, કેમ બતાવ્યું ના તે?
પેન્ટિંગ કરે બેઠા બેઠા.
જો મિત્રો, અમે
હા, એ જ ને ટાઈમ
એક વાર તે
ક્યાં જઈ રહ્યા
છે.
મોગલમાં બનાવ્યો શું બનાવ્યું?
છે?
મસ્ત
બનાયા હતા ને.
હા, મોગલમાં બહુ મસ્ત ચિત્ર કર્યું હતું ગુડિયાએ.
બનાવ્યા હતા ને, ચિત્ર સારું હતું. હા,
ક્યાં જાઓ છો હિનાબેન?
હવે લઈ જાય છે હરેશ, ક્યાં લઈ જાય છે ખબર નથી. હવે જઈએ છીએ, સરપ્રાઈઝ છે, જ્યાં લઈ જાય ત્યાં.
સરપ્રાઈઝ છે. હા, એ વાત સાચી. હરેશ કુમાર ક્યાં લઈ જાય છે અમને બધાને એ તો અમને ખબર નથી, પણ ખાલી એવું કીધું કે ચલો આપણે બહાર જવાનું છે, એટલે અમે
વિડીયોમાં
અરે આજે શું છે?
બેસી ગયા ગાડીમાં.
વસંત પંચમી છે આજે.
તો અમે કંઈક સારું કરવા જઈ રહ્યા છીએ.
એવું છે? આજે મુહૂર્ત કરવાનું છે હેલી બેન ને સારું એવું કામનું. હિના માસી થી શરૂઆત કરી દેવું ગુડિયા.
હા.
સીદી સૈયદની જાળી સેલ ગુજરી જોવા હાલી. એ આ સીદી સૈયદની જાળી છે અમદાવાદની, જે આપણે પેલા ભણતા સ્કૂલમાં ત્યારે આનો આવતું પાઠ આવતો ને સીદી સૈયદની જાળીનો.
આ કાશી હોટેલ, અહીંયા નરેન્દ્ર મોદી
આ હોટલ
આ
આવ્યો.
હા,
હોટેલ ફેમસ છે.
નરેન્દ્ર મોદી અહીંયા હતો વડાપ્રધાન.
આ હોટલ ફેમસ છે. અહીંયા નરેન્દ્ર મોદી વડાપ્રધાન આ હોટલમાં રોકાય છે ને.
હા, ટ્રમ્પ ટ્રમ્પ પણ આવ્યો.
ટ્રમ્પ બી અહીંયા આવ્યો.
કે જાળી. લાલ દરવાજા, ત્રણ દરવાજા.
કે જે ખાધી હોય છે.
તો જો ગાઈસ, બેગો જોવાઈ ગયા છીએ.
બધી રકમ જેવી જાતની જોઈએ એ પ્રમાણે
મળી રહે એમ
હા, લઈ જવાની છે ફોરેન.
કસ્ટમર કસ્ટમર માંગે એ આપવાનું
જો
ફોરેન જવાની તૈયારી ચાલુ થઈ ગઈ અમારી.
એટલે આપણે
શું કહો છો અંકલ?
આમાં માતાજીની મહેરબાની, તમારે ફોરેન જઈને વાપરજો.
હા, માતાજીને.
હે ને,
જો ગાઈસ, ચાલુ છે હવે અમારે.
તમે ઇન્ટરનેશનલ છે પોતે તમને રેટની ખબર હશે.
હમ સારું છે. પિંક કલર સારો નહીં?
કલર બધા મળશે તમને મિક્સમાં, અને એક જ કલરના જોઈએ ને તો એક વાર લાગશે.
ના ના, મિક્સમાં જ લઈ લેવાની. અરે
એટલે જ મેં શું કીધું, એ બધા જે છે ને અગિયાર હજાર લખે.
ગાઈસ, હવે અહીંયા
બ્લેક અમેરિકન ટુરિસ્ટ
કેવી છે ગુડી? હા,
સારી છે.
ચલો મિત્રો, અમેરિકા જતા રહીએ હવે કાલે જ.
અને આ રાખતો
મામુ સ્પોન્સર કરવાના છે, લકીભાઈ મને સ્પોન્સર કરવાના છે જલ્દી જલ્દી, તો હું જવાની છું અમેરિકા.
નાની થઈ ગઈ.
આ બંનેમાંથી કયો કલર સારો લાગે છે જણાવજો જરા.
વિઝા લઈને. યસ, જો
હવે આ તો મોબાઈલ આવ્યો
સંતુર મોમ, સંતુર મોમ.
એટલે મેં કીધું એવરગ્રીન, અમારામાં કે નજર ના લાગી.
જો જો હેલીબેને બેગો ફાઇનલી લઈ લીધી છે અને કેવી લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમારે કોઈને લેવું હોય તો અંકલનું એડ્રેસ હું તમને આપી દઈશ, એમનું કાર્ડ લઈ લઈશ અને તમને કોન્ટેક નંબર પણ આપી દઈશ.
અંકલની દુકાન બતાવજો બહારથી.
જરૂરથી તમે બેગો લેવા આવો તો અહીંયા જ આવજો.
બોલો બોલો.
નેલ્સ માટેની કીટ્સ લેવા આવ્યા છે
મેં લીધો એ કલર મૂકી દે. મેં લીધો.
અને અહીંયા બધું જ હોલસેલ ભાવમાં મળે છે. બહુ સારી એવી વસ્તુ છે.
બહુ સારું છે.
હમ જો આ બધી નેલ પોલિશો છે. શું શોધો છે હિનાબેન?
બસ કઈ નઈ, આપણે જે લેવાનું હતું એ લઈ લીધું.
ઓકે, જો આ બધા નેલ્સ માટેનું છે.
અને
પૈસા ચાર.
તમે અમારી યુટ્યુબમાં આવી જશો હો.
કઈ વાંધો નહીં. આઈડી દઈ દેજો મેડમ ને, એટલે ફોલો કરી લે.
હા, જરૂર.
તો
કાઠિયાવાડી છો? કાઠિયાવાડી છો?
કચ્છી.
કચ્છી, ઓકે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
ચાલીસ અને ત્રીસ. હા, અમિતાભ બચ્ચન.
હા બેટા,
એ લઈ લેજો ભાઈ, આપણે વિડીયા જોશો.
સાચી વાત છે. હવે અમે અહીંયા જ લેવા આવશું હો, પછી
હા, ફોલો વધી જાય. હા, વાંધો નહીં.
અમારું ચાલુ જ રહેશે. શું કેવું ઈનાબેન, બરાબર છે ને? આઈડી સર્ચ મારી લેજો અમારી.
Palak family vlog મોબાઈલમાં તો સર્ચ કરવાનું.
એ આઈડી ને ફોલો કરે છે, લાઈક, શેર, સબસ્ક્રાઇબ બધું કરવાના છે. શું નામ છે તારું? શરમાઈ ગઈ લો. પેલા વાઈ ગઈ ને હવે હવે મોઢું સંતાડે પાછી. એ હો ગયા, દેખો આજના જ રીલ છે હો બધા, એક બે પણ યુટ્યુબમાં કરજે હો હજી.
હા હા
પાક્કું ને? Thank you.
હો ગયા. ये देखिए.
શું કે છે? હા,
जेनिल भाई आए, उनको पूछ लो.
આવજો જરા.
એ ચેતના,
ફેસબુક આઈડીમાં આવશો, ઇન્સ્ટામાં આવશો, યુટ્યુબમાં આવશો
ચેતના, એ ચેતના,
અને અમે લોકો રેગ્યુલર કસ્ટમર થઈ જશું હવે.
ચેતના,
ચાર હજાર
બરાબર છે.
આ ડિસ્કાઉન્ટ થઈ ગયો
નથી કર્યું
હે?
ડિસ્કાઉન્ટ, નથી આપ્યું પણ
ચાર હજાર
ચારસો.
ચાર.
શેઠ જ છો ને, અમારા માટે તો શેઠ હો. બરાબર છે, બરાબર છે.
અને જો ગાઈસ, એક મસ્ત શોપ છે એવી, અહીંયા બધું જ કોટનની આઈટમ હોય છે. લાઈક બહુ જ મસ્ત હોય છે અહીંયા. વાવ, સારી છે. હા, ને હું કઈ રહી છું અહીંયા ચણાચોર, ચણાચોર રાયગઢનું શું કહેવાય?
જતું રહેશે જમદાર.
શું થયું બાપુ તને?
કઈ નહીં.
અને બોલપેન વાળું બગાડીને આવ્યો, બોટલ ને બેગ ને કપડા ને બધું.
તો બોગસ આઈટમ હે સાલો.
સારું છે બેટા, ચાલ પણ જઈએ આપણે ખાવા.
કે આ ફેશન વાળો છોકરો છે, છોકરો મને ગમે છે.
કેમ તાર ખાવા જવાનું?
એ ફ્રેન્ડ સર્કલ જોડે આવવાનું હશે ને?
ગાઈસ, વિડિયો ગમે તો શું કરવાનું બબુ?
જે કરવું હોય.
લાઈક, શેર ને
કઈ નહીં.
લાવો હેડો ડીશ લાવો, આપી દો. આઈ ગઈ, આઈ ગઈ. ચલો હેડો તાણ. વેવરલી ગ્રુપ ક્યાં ઊભું છે? ઓહો, અમાર વેવરલી ગ્રુપ, આ અમાર ગ્રુપ છે.
આગળ આગળ બેનો.
હા, રેડો. જો અમાર વેવરલી નું પાછા ગોઠવાઈ ગયા. હા, હાય, કેમ છો? કેવું રીલ હતું? રીલ કેવું હતું?
આપણે જે કાઉન્ટર ભાઈઓ ઊભા છે એ બધા ભાઈઓ ડીશ લઈને આપણે આ
ભાઈનો ફોન આયો શું?
આલે પકડ, હું સ્વેટર પહેરતી ના ના, અમારે સામે પેલા પાછળ વાળા છે ને, એ છે.
હા, મેં કીધું ભાઈનો આયો શું? કેટલી લાઈન છે અને બહુ જ પબ્લિક છે. આ થાળીઓ માટે લાઈન, ડીશો લેવા માટેની આટલી લાઈન છે.
જે બહેનો પ્રસાદ લઈ લીધો હોય એ બહેનો વધારે બેસતા નહીં, બીજા બહેનોને આપણે જગ્યા આપીએ
જો સ્વયંસેવકો કામ કરી રહ્યા છે, મસ્ત સેવા આપી રહ્યા છે બહેનો, ડીશો સાફ કરી રહ્યા છે.
એટલે ત્યાં ડીશ ઉપર પણ ભીડ ન થાય અને બધાને જગ્યા મળે અને આપણે ખૂબ શાંતિપૂર્વક માનો પ્રસાદ લઈએ તો પ્રસાદ લેવાય.
દાળ ભાત લાડુ. મિત્તલ ભાભી દાળ ભાત ખાવાના છે અમાર તો ખાલી આજે.
બધા કાઉન્ટરથી થોડા દૂર આવી જાય ભાઈઓ, થોડા અંદરની સાઈડ આવી જાઓ, જગ્યા ખાલી છે.
આ આઈ ગયો જો
મને શું આવ્યું, વાતોમાં સમય પૂરો કરે, પણ આપણે એવું ન કરીએ.
ઉમિયામાની પ્રસાદ. ચલો એના બેન, ચલો ચલો ચલો, આ બધાને લઈ લઉં.
બીજા બધા બહેનોનો પ્રવાહ પ્રસાદ માટે આવવાનો ચાલુ છે, એટલે આપણે બધાને ખૂબ શાંતિપૂર્વક પ્રસાદ લઈ શકે એવી આપણે એક વ્યવસ્થા.
મસ્ત, હવે કોઈ નથી એટલે આવી જાઓ. એટલે જ ને. બપોરે સારું હતું નહીં?
જગ્યા ખાલી હોય આવી જાઓ.
મજા આવી હતી નહીં બપોરે?
સ્વયંસેવક મિત્રો, આપણે આગળ જતા રહીએ તો એટલી ભીડ હોય, બધા બહેનો ઊભા ના રહે.
હા, જો કેટલી પબ્લિક છે જમવા માટે, પ્રસાદી લેવા માટે માતાજીનો.
કાઉન્ટરો આપણે ખૂબ બનાવ્યા છે મોટી સંખ્યામાં, કોઈ પણ તમને ભીડ જેવું લાગશે નહીં. પણ એક જ જગ્યાએ આપણે ઊભા રહીએ તો ભીડ થાય, પણ બધા વેચાઈ જઈએ તો કોઈને પણ.
હેલીબેનની નેલ્સ માટેની કીટ આવી ગઈ છે. તો મિત્રો, જેને પણ નેલ્સ કરાવવા હોય અને ઓર્ડર કરીને જો હેલીએ લગાવ્યા છે એ ટાઈપના બતાય ગુડિયા. જો આ ટાઈપના નેલ્સ રેડી મળશે. કેમ કે હેલીબેન તમે કરીને જ આપશો ને એવા જેલ પેઇન્ટ કરીને મોકલી દેશે. જેને પણ લેવી હોય એ જલ્દી જ
સરખો હાથ બતાવી દઉં, કમ્પ્લીટ બનાવી.
બતાવ્યું બતાવ્યું.
અમને ઓર્ડર કરજો, અમે તમને પીક મોકલશું વોટ્સઅપ ઉપર ને વોટ્સઅપ નંબર પણ આપી દઈશું.
હા તો
તો જો અત્યારે અમારી ફાઇનલ હેલીબેનને નેલ્સની કીટ લાવી દીધી છે, તો અત્યારે બધું અનબોક્સ કરી રહ્યા છે, બતાવી રહ્યા છે.
આ શું કહેવાય, ઘસવાનું ને?
એને કુશન નહીં આપ્યું.
કેવું આવે? આ શું કહેવાય?
કયું આવી દીધું છે? જેલ જેલ પોલિશ માટેનું, નેલ્સ માટેનું બધું જ આવી ગયું છે. તો બોલો હેલી, શું કહેવા માંગશો?
કઈ નહીં, કોઈને કરાવવા હોય તો ડીએમ કરજો.
ઓકે ગાઈસ,
બોર પણ લાયા સાથે, ખાટા ખાટા.
ખાટા મીઠા.
ખાટા ખાટા.
ખાટા મીઠા બોર એમ. હા.
તો ફોન કરું.
હવે અત્યારે હોય આટલા વાગે?
આજ તો ના સાડા આઠ.
કરાય કરાય. પૂછી લેવાય.
આ તે પૂછી લે, આ બધા ફોટો પાડીને મોકલી દે.